જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નવા વિડીયોની જાણકારી માટે બેલ આઇકન દબાવી દો, જેથી અમારા દરેક નવા વિડીયો તમને મળતા રહે. જય માતાજી.
શું થયું?
ક્યાં જઈ યાર?
લે હું વાત કરી દઉં. લે થઈ જાય ભાઈ.
Thanks યાર.
ના ના,
લે યાર, બ્રેકે જઈ છે યાર, અહીંયા જ કરાવી દઉં યાર. એ ભાઈ બંધ, એ ભાઈ આપણે, એ ભાઈ બ્રેક સાઉન્ડ બ્રેક.
અરે આ તો તું પેલો ને આપણે હવાર મળ્યા હતા.
હા એ યાર, બ્રેક યાર કર દે.
સાંજે લઈ જજે, હું મૂકીને જા.
હા
થઈ જાય, સાંજે લઈ જજે.
હા બ્રો, થઈ ગયો?
હા થઈ ગયું, જા લઈ જા. થઈ ગયું, જોઈ લે એકવાર કમ્પ્લીટ.
હા જોઈ લો જોઈ લો.
આગળ જા,
ઊભો રહો ઊભો રહો. અલે આગળ નહીં થઈ ગયું.
બરોબર ને?
કેટલા થયા?
ના કઈ નહીં લેવું, જા.
સાચું બોલ ના હો ભાઈ.
ના ના
કોક વખત મદદ કરે. હા હા હા,
બોલ ભાઈ, સારું. આવ નવ.
તારી દુકાને
ના, અહીંયા હું નોકરી કરું ખાલી.
યાર તે મારા પૈસા કેમ ના લીધા એમ કે?
અરે એમાં શું, આમાં ચાલે ભાઈ બંધ તો ચાલે
આવું ના ચાલે યાર, તું બીજાને ત્યાં નાકરી કરી અને પછી તું મારા પૈસા ના લઈ.
ચાલે યાર. એટલે આમાં ચાલ આપણે કંઈક જઈએ.
સારું યાર, તાર પપ્પા શું કરે યાર?
એ ટેક્સી ડ્રાઈવર હે અહીંયા.
હા
કઈ તારા પપ્પા શું કરે?
કઈ નહીં યાર, બિઝનેસમેન હે.
मेरे दिल की ये दुआ है, कभी दूर ना तू जाए, तेरे बिना वो जीना वो दिन कभी ना आए। यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना, करेगी दुनिया
સારું,
तेरा मेरा अफसाना।
સારું યાર, મળીએ. ભાઈબંધ ઉભો રે, બેસે. કેમ શું ચાલે
તારું એક કામ પડ્યું હતું યાર.
બોલ.
ઘરે યાર ભાઈ બીમાર હે, પૈસાની જરૂર હતી, હોય તો આપને. તને આપી દઈશ ટાઈમસર.
હા ઉભો રે, પાકીટ ઘરે ભૂલી ગયો, એક કામ કર,
ના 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 ના, ચાલશે ચાલ, હું બીજા જોડે મારા શેઠને વાત કરીને લઈ લઈશ.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, ઘડિયાળ વેચી દે, જેટલા આવે એટલા.
અલ્યા યાર, તું એ બીવરાઈ યાર.
એટલે ભાઈબંધ કોણ હતો? મેં તને પૈસા આલતો.
કઈ નહીં યાર, બહુ દિવસ પહેલા યાર સાયકલમાં ચેન ઉતરી ગઈ હતી, મળે તો.
હા, તો આ સાયકલ રિપેરિંગ કરે જ ને આપણે.
હા, એ જ. પણ અહીંયા ફ્રેન્ડશીપ થઈ ગઈ.
તો આ ગરીબ ને
એવું કઈ ના હોય યાર.
હા, તો ખબર પડશે તને ધીમે ધીમે. એટલે ભાઈ ધીમે ધીમે તને ખબર પડશે, પૈસા માટે જ વાપરે ખાલી તો.
લાગતું નહીં યાર એના ઉપરથી કે એના માટે જ વાપરતો.
એ તો પછી ખબર પડે. હા, પછી તને આગળ ખબર પડી જશે તને શું છે માટે વાપરે. જવું તને હાડો હવે.
સારું યાર.
હા,
ક્યાં ક્યાંથી યાર આવા આવી જાય યાર.
હા, એ સાઈડમાં આવીને થોડું કામ.
હા, ઉભો રે, હું આવું હો.
હા, બીજા થોડા બીજા 4-5 હજારની જરૂર પડી, તાર જોડે થાય હોય તો આપણે હું તને આપી દઈશ.
હાલ તો યાર પાકીટ નહીં, એક કામ કર, હું તને રાતે તારી દુકાને આવીને આ લઈ લઉં, બરોબર?
હા, ફાઇનલ.
ફાઇનલ.
ચાલ મિત્ર, હું જાઉં, મળીએ ભાઈ.
હા,
શું કરું યાર, એને પૈસા આપું કે ના આપું? તે કહેતો કે તને પૈસા માટે ઉપયોગ કરે, એવું બની પણ શકે મને પૈસા માટે ઉપયોગ કરતો.
ધક્કા ના.
શું ભાઈ અનુભવ થઈ ગયો? મેં કીધું તે
તારી વાત યાર સાચી પડી યાર, લાગે તો એવું જ છે.
ખબર જ હતી મને.
હા, એ વાત તો સાચી છે. બીજી વાર હાલે આવ્યો હતો યાર પૈસા માંગવા, એટલે ખબર પડી જ જાય.
એ તો ખબર હશે બધા, તારો ઉપયોગ જ કરો ખાલી. બીજા પૈસા માંગવા તો કયો ટાઈમે બધો?
રાતનો, રાતે જવાનું.
હા, એટલે બહુ નહીં વાર એમ જતો નહીં પૈસા પૈસા હાલવા,
સારું યાર.
તારો ઉપયોગ જ કરે ખાલી.
હા યાર, એ તો. હા પપ્પા, હા એ સાહેબ આવ્યો. હા, કરી દઉં કરી દઉં. હા, વેચી દઉં. હા, આયા સાહેબ, ઉભા રહો, હું કરી દઉં વાત.
તું અહીંયા ક્યાં આવી
તું નહીં, તમે. તું અત્યારે મારી જમીન જ ખરીદવા આવ્યો.
યાર? પણ આ જમીન તારી કઈ રીતે?
તું એને જે તારા ફ્રેન્ડે વાત કરી હતી, બધી મારી ઇજ્જત ઉતારી, બધું મેં.
પૈસા માંગવા તો તે કયો સમય આપે તો એને?
આ ટાઈમ આપે તો યાર.
અરે
હા, હીરો એ લખ્યું.
આ જતો ને પૈસા પૈસા આલવા એને.
સારું યાર.
ના, એકને એક કપડા રોજ પહેર લાવે.
હા યાર, વિનોદભાઈ જો રોજને એકના એક કપડા હોય, એની સાયકલ, એક સાયકલ ખરીદવાની એની ઓકાત.
બે એકને એક કપડા રોજ પહેર લાવે અને એનું સ્ટેન્ડર્ડ અને તારું સ્ટેન્ડર્ડ, બે દુકાનમાં નોકરી કરે છે.
એના પપ્પાએ મારા પપ્પા
કશું વાંધો નહીં, બોલાવતો નહીં આપશે એના. એ ગરીબને પૈસા ચાલે. હેડો.
ધીરે ધીરે મેં સાયકલો જૂનામાં લીધી અને એના મોંઘા ભાવમાં વેચી. પછી મારી ભાડે દુકાન ખરીદી, પછી એમાં ખુદ કામ કરતો. પછી એક બીજી એક એને ભાડેને પોતાની બનાવી, નોકરો રાખ્યા મેં કામ ઉપર. આટલામાં તો જેટલા સાયકલોના શોરૂમ જોઈ રહ્યો મોટા, એ બધા જ મારા અંડરમાં આવે.
બધા.
બધા. જો તમે કદી ગરીબની મદદ ના કરી શકો ને, તો કદી ગરીબની મજાક તો ના જ ઉડાવશો. તો શું કહેતો હતો? તારી પોતાની સાયકલ ખરીદવાની ઓકાત નહીં. આખા શોરૂમ આટલા અંડરમાં જે બધા મોટા એ મારા, તું આજ મારી જ જમીન ખરીદવા આવ્યો. અને તું જે 5,000ની વાત કરતો ને કે એ મારા જોડે લઈ જજો બીજી વાર લેવા, લે આ ફોન રાખ એના માટે.
શું થયું ભાઈ, કેમ પાછો આવ્યો?
તે જે મારા જોડે કર્યું હું તારા જોડે નહીં કરું, એવા મારા સંસ્કાર નહીં. એટલે ચાલ, આ કેટલામાં લેવી જમીન લઈ લે, ચાલ.
તાર જોડે વાત કરી. સોરી યાર, મારા તાર જોડે આવું
અને હવેથી આવું ના થવું જોઈએ બીજી ફેર. એટલું યાદ રાખજો, કોઈ ગરીબની તમે મદદ ના કરશો ને તો ચાલશે, પણ એની ઇજ્જત તો કરવી ના જોઈએ.
હા.
दम मगर दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।